યુપીના મેરઠમાંથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. મેરઠમાં એક મોટી દુર્ઘટના ઘટી, જેમાં દસ લોકો ઘાયલ થયાના અહેવાલ છે. મળતી માહિતી મુજબ મેરઠના ઝાકીર કોલોની વિસ્તારમાં શેરી નંબર છ પાસે ત્રણ માળનું મકાન ધરાશાયી થયું હતું. આ ઘટનામાં આઠથી દસ લોકો દટાયા હોવાની શક્યતા છે. વરિષ્ઠ અધિકારીઓ સ્થળ પર હાજર છે. બે લોકોને બચાવી લેવાયા છે. ફાયર વિભાગ અને અન્ય સહિત રાહત કાર્યમાં રોકાયેલા વિભાગો, પરંતુ અંધારું વધી રહ્યું છે અને હાલ હળવો વરસાદ પડી રહ્યો છે, જેને કારણે બચાવ અને રાહત કાર્યમાં મુશ્કેલી આવી શકે છે. મહત્વનું છે કે છેલ્લા કેટલાક દિવસોથી અહીં સતત વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે જર્જરિત મકાન ધરાશાયી થઈ રહ્યા છે. તેવામાં આજે વધુ એક મકાન ધરાશાયી થતા દોડભાગ મચી ગઈ હતી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.